નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના fulasar ગામમાં ડીપી રોડ બનાવવા માટેની જગ્યા પરના પાકા બાંધકામો તોડી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. fulasar ગામમાં બાળ અદાલત પાસે આવેલ મફતનગર વિસ્તારમાં ડીપી રોડ બનાવવા માટે ફાળવવામાં આવેલી જગ્યામાં પાકા મકાનો તેમજ ઓરડીઓ ચણીને દબાણો કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા જેસીબી સહિતના સાધનો સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ગેરકાયદેસર મકાન તથા ઓરડીના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત એક કેબિન પણ જપ્ત કરવામાં આવી હતી. આ સ્થળે તેર જેટલા પાકા બાંધકામના દબાણો દૂર કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.